આજે બનશે ચૂલાના દેશી સ્વાદ સાથે મસાલેદાર ભરેલા રીંગણનું શાક, જે ફક્ત 10થી 15 મિનિટમાં કુકર વગર જ આપણે બનાવીને તૈયાર કરશું. અને એકવાર જો ચૂલાની આ ધીમી આંચમાં તમે શાક બનાવી લીધું ને તો ખાતા નહીં ધરાવો. તો અહીંયા આપણે અડધો કિલો જેટલા રીંગણ લીધા છે, મીડિયમ સાઇઝના લેવાના છે અને એનો ઉપરનો ભાગ થોડો કટ કરીને આ રીતે આપણે એમાં બે કટ ઊંડે સુધી લગાવશું, જેના લીધે મસાલો એમાં પ્રોપર ભરાઈ જાય અને રીંગણ આપણું ફીકું ફીકું ના લાગે. તો આ રીતે બધા રીંગણ કટ કરી લઈશું અને અહીંયા આપણે લઈશું લીલું લસણ, એનો ઉપરનો ભાગ જ આપણે કટ કરવાનો છે. હવે અહીંયા મસાલો ભરવા માટે આપણે ભાવનગરી ગાંઠિયાનો ભૂકો લીધો છે અને થોડાક મગફળીના દાણા મિક્સરમાં પીસી અને એ લઈ લીધા છે. અને જે આપણે પેસ્ટ બનાવી હતી એ અને સ્વાદ મુજબ મીઠું, હળદર, ધાણા જીરું, 2 ચમચી લાલ મરચું અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું આપણે ઉમેરશું. જો તમને મગફળીના દાણા ન ભાવે તો એ તમે સ્કીપ પણ કરી શકો છો. અને થોડાક લીંબુના ફૂલ ઉમેરશું, જેના લીધે મસાલાનો સ્વાદ ખાટો ને તીખો આવે. અહીંયા આપણે ગાંઠિયાનો ભૂકો લીધો છે ને એનો ફાયદો એ છે કે આપણે ચણાનો લોટ અહીંયા શેકીને નથી લેવો પડતો અને ચણાના લોટ કરતાં આનો ઉપયોગ કરીએ ને તો સ્વાદ વધારે સારો આવે છે. હવે આ બધાને થોડું મિક્સ કરીને આપણે તેમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. આપણે અહીંયા અડધો પાવરો તેલ એડ કર્યું છે. અહીંયા મસાલો આપણો એકદમ દબી દબીને ભરવાનો છે, જેના લીધે આપણા રીંગણ ફીકા ન થાય, મસાલેદાર બને. અને ઘણીવાર કેવું થાય છે કે આપણે શાક બનાવીએ છીએ ને ત્યારે શાક સારું લાગતું હોય છે, બની જાય છે પછી એકદમ ફીકું ફીકું લાગતું હોય છે. તો આપણે આ જે રીતે બનાવશું ને એ શાક મસાલેદાર દેખાવમાં પણ લાગશે અને ખાવામાં પણ ખૂબ સ્વાદિષ્ટ લાગશે.
હવે આપણે ચૂલા પર એક જાડી કઢાઈ ચડાવી દઈ અને તેમાં 2 ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું. રાઈ જીરું ફૂટી જાય એટલે થોડીક હિંગ અને 2 મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું. આ રીતે આપણે આજે ગ્રેવીવાળું મસાલેદાર શાક બનાવવાનું છે, એટલે ડુંગળી ટમેટા બધું એડ કરશું. અને જો તમારે સાદું શાક બનાવવું હોય તો તમે ડુંગળી સ્કીપ પણ કરી શકો છો. થોડીક હળદર એડ કરશું, જેના લીધે આપણે જે ગ્રેવી બનાવશું, અહીંયા જે મસાલા આપણે નાખશું ને એ બધા ગ્રેવીના જ માપના નાખશું, વધારે નથી નાખવાના. અને અહીંયા 2 ટમેટાની આપણે પ્યુરી બનાવી લીધી છે, એ એડ કરી છે. હવે અહીંયા ઉમેરશું આપણે જે લીલા લસણના સમારેલા પાન રાખેલા છે, હા એ. સ્વાદ મુજબ થોડુંક મીઠું ઉમેરશું અને ગ્રેવીને આપણે સરસ અહીંયા 1 મિનિટ સુધી પકવવાની છે. ડુંગળી અને ટમેટા એકદમ સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી આ રીતે આપણે ફૂલ સ્પીડમાં મિક્સ કરશું ને એનાથી ગ્રેવી ખૂબ ઘટ બનીને તૈયાર થાય છે. હવે આપણે અહીંયા જે રીંગણ ભરતા મસાલો વધ્યો છે ને એ જ મસાલો 2 ચમચી નાખશું. થોડુંક પાણી નાખશું, જેના લીધે આપણી ગ્રેવી એકસરખી થઈ જાય અને મસાલા બળે નહીં. અહીંયા આપણે રીંગણને તેલમાં થોડી વાર માટે પાકવા દેવાના છે અને અહીંયા આપણે કલર વધારે સરસ કરવા માટે 1 ચમચી કશ્મીરી લાલ મરચું એડ કર્યું છે, જેનાથી શાક જોતા જ ખાવાનું મન થઈ જાય ને એવું ડિલિશિયસ લાગે છે. લાગે છે ને શાકને જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે ને. બસ તો આ નાના નાના સ્ટેપથી આપણે શાક બનાવીએ ને તો શાક ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. આ શાક તો શું, કોઈ પણ શાક.
તેલ મસાલાનું પરફેક્ટ માપ હોય અને શાકને આપણે તેલમાં થોડીવાર મસાલા સાથે પાકવા દઈને એટલે એનો શાકનો સ્વાદ થોડોક વધારે વધી જાય છે. તરત જ કોઈ પણ મસાલામાં પાણી નહીં એડ કે ચલો તરત તેલમાં વઘાર કરીને મસાલા એડ કરીને પાણી નાખી દીધું, નહીં, એવી રીતે ફટાફટ ક્યારેય શાક નહીં બનાવવાનું. મસાલાને થોડીવાર પકવવાના, ત્યારબાદ જ પાણી ઉમેરી અને આપણે શાકને પકાવવાનું, જેનાથી શાકનો સ્વાદ સરસ આવે છે ને પાણી જેમ ઓછું નાખીએ ને એમ શાક વધારે સરસ લાગે છે. તો હવે આ રીતે આપણે રીંગણ ડૂબે એટલું પાણી એડ કરી અને ડીશ ઢાંકીને પાકવા દઈશું. અહીંયા શાકની આપણે ડીશ ખોલીને બે બે મિનિટે ચેક કરવાનું કે શાક તળિયે ચોટતું નથી ને, અને જો પાણીની જરૂર પડે તો થોડુંક પાણી એડ કરી પણ દેવાનું. હવે અહીંયા આપણું શાક ચડી ગયું છે, બરાબરથી આપણે જે ટેક્સચર જોતું હતું ને એ રીતનું જ બનીને તૈયાર થઈ ગયું છે. તો તૈયાર છે આપણું ખૂબ જ મસાલેદાર દેશી સ્વાદ સાથે ભરેલા રીંગણનું શાક. અને હવે આપણે આને ખાશું ગરમા ગરમ બાજરાના રોટલા સાથે ઘી લગાવીને. તમે રોટલી સાથે પણ ખાઈ શકો છો, પણ બાજરાના રોટલા સાથે આનો જે સ્વાદ આવે છે ને એ એકદમ ગામડાનો કાઠિયાવાડી સ્વાદ આવે છે. એમાંય તે ડુંગળી સાથે તો આને ખાવાની મજા જ કંઈક અલગ છે. લાગે છે ને એકદમ કાઠિયાવાડી આપણું દેશી ભાણું. તો તમને કેવી લાગી આ રેસીપી એ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો. અને આવી જ રીતે તમે કાઠિયાવાડી દેશી સ્વાદ સાથે રસોઈ જોવા માંગો છો કે પછી બીજી કઈ રેસીપી જોવા માંગો છો એ પણ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો. આગળ મળશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, ટેક કેર.